નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ આઠ હજાર ને છસો રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવમાં આજે થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ ભાવ પણ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે. તેમજ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર આઠ હજાર પાંચસો પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છ હજાર પાંચસોથી સાત હજાર ચારસો રૂપિયા, હળવદ સાત હજારથી સાત હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા, મોરબી સત્તાવનસો વીસથી સાત હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, પાટડી છ હજાર એકસો પચાસથી છ હજાર નવસો ને એક રૂપિયો, બોટાદ બાવનસો પચાસથી સાત હજાર રૂપિયા, જસદણ પાંચ હજારથી સાત હજાર ચારસો રૂપિયા, ગોંડલ અઠ્ઠાવનસો એકથી સાત હજાર પાંચસો ને એકાવન રૂપિયા, વાંકાનેર ત્રેપનસો પંચોતેરથી છ હજાર આઠસો રૂપિયા, વિસાવદર પંચાવનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, ઊંઝા છ હજાર સોથી આઠ હજાર ને છસો રૂપિયા, થરાદ છ હજાર સોથી સાત હજાર સાતસો ને પચીસ રૂપિયા, પાટણ છ હજાર ત્રણસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, હારીજ છ હજાર સાતસોથી સાત હજાર ત્રણસો ને એક રૂપિયો, વાવ છ હજાર પાંચસોથી સાત હજાર ચારસો રૂપિયા, નેનાવા ત્રેપનસો પચીસથી સાત હજાર બસો ને પચીસ રૂપિયા, વારાહી છ હજારથી સાત હજાર બસો રૂપિયા, ધાનેરા છ હજાર ત્રણસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, રાધનપુર સાત હજાર પાંચસોથી સાત હજાર નવસો રૂપિયા, રાપર છ હજાર ત્રણસોથી છ હજાર પાંચસો ને એકોતેર રૂપિયા, ધ્રાંગધ્રા છ હજાર નવસો પંચોતેરથી છ હજાર નવસો ને પંચોતેર રૂપિયા અને જામનગર ત્રણ હજારથી સાત હજાર એકસો ને એંસી રૂપિયા.